નમસ્કાર, welcome back to my channel Aruna Bhatt. તો આજે આપણે બનાવવાના છીએ લીલા લસણની ચટણી. એની માટે મેં લીધું છે બસો ગ્રામ જેટલું લીલું લસણ લીધેલું છે, સો ગ્રામ જેટલી, સોથી દોઢસો ગ્રામ જેટલી લીલા ધાણા, એટલે જે કોથમીર આપણે કહીએ છીએ, સાતથી આઠ નંગ મેં મરચાં લીધેલા છે, બે તીરખી મેં લીધેલા છે અહીંયા કઢી પત્તા, જે લીમડા આપણે મીઠો લીમડો લીધેલો છે, દોઢ ચમચી મીઠું લીધેલું છે, અડધો આદુનો ટુકડો લીધેલો છે અને બેથી ત્રણ ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે. તમારે આમાં ખટાશ એડ કરવી હોય તો એક લીંબુ તમે લઈ શકો છો, લીંબુનો રસ, અને સ્વાદ અનુસાર જે ગળ ચટકું ખાટું મીઠું આપણે લસણની ચટણી કરવી હોય તો લીંબુ અને સાકરનો ઉપયોગ કરી શકો છો. પણ વધારે સમય આ ચટણી ખાટી થઈ જાય છે અને સાંધા પકડાઈ જાય, એટલે મેં સાદા લીલા અને કોથમીરની, લીલા લસણ અને કોથમીર મરચાંની ચટણી બનાવું છું. તો સૌથી પહેલાં આપણે આ લીલા લસણને આપણે સુધારી નાખવાના છે. એને બે ત્રણ પાણીએ મેં ધોઈ કાઢેલા છે. એ જ રીતે કોથમીરને પણ મેં ધોઈ કાઢી, સૂકવી અને પછી કોરી કરી અને એને આપણે સુધારી નાખવાની છે. તો આ પ્રક્રિયા આપણે શરૂ કરશું. સૌથી પહેલાં આ જે રૂછડા છે એને આપણે કાપી નાખવાના છીએ આ રીતે, અને હવે ધીરે ધીરે આપણે સુધારી નાખવાના છીએ. અહીંયા લીલું લસણ બધું મેં સુધારી દીધું છે. અહીંયા કોથમીર સુધારાઈ ગઈ છે, બે કડી પત્તાના લીમડાના પાન નાખેલા છે. હવે અડધો ટુકડો આપણે આદુનો કટ કરશું અને છ થી સાત નંગ મરચાંનો ઉપયોગ કરવાના છીએ. તમે જેવું તીખું ખાતા હોય એ તીખાશનો ઉપયોગ તમારે કરવાનો છે. હમણાં આ લીલું લસણ ને આ કોથમીર સુધારાઈ ગઈ છે. હવે આપણે આદુના ટુકડાની છાલ કાઢી નાખી છે. હવે આપણે એને ઝીણું ઝીણું સુધારી નાખશું.
કારણ કે ઠંડીની મોસમ શરૂ થઈ ગઈ છે, લાઇટ ગુલાબી ઠંડી, અને ઠંડીની ઋતુમાં આ લીલું લસણ જ મળે છે માર્કેટમાં, બજારમાં દેખાઈ ગયું એટલે મેં લઈ લીધેલું છે અને આ બનાવી રહી છું તમારી સમક્ષ ચટણી. કારણ કે આપણે ઠંડા પ્રદેશમાં રહેતા હોઈએ તો ઠંડીથી રક્ષણ મેળવવા માટે કંઈક તીખું તીખું ખાવાનું મન થાય તો આ લીલા લસણની ચટણી અને લીલું લસણ અને સાથે સૂકું લસણ પણ તમે આમાં એડ કરી શકો છો. મેં સૂકા લસણનો ઉપયોગ નથી કર્યો, મેં લીલા જ લસણનો ઉપયોગ કર્યો છે. એટલે આપણને સારું લાગે છે ભાખરી સાથે, ખાખરા સાથે, પરાઠા સાથે. કાંઈ ન હોય તો આપણે ભાવનગરી ગાંઠિયા અને આ લસણની ચટણીને ચા આપણે આપણને મળી જાય તો ઓહો હો, જલસો પડી જાય. એટલે આ રીતે આ મરચાંના આવી રીતે બે ઊભા ચીરા કરી અને આવી રીતે મેં સેજ મોટા મોટા સુધારી નાખેલા છે, કારણ કે મિક્સરની અંદર ગ્રાઇન્ડ જ થઈ જવાના છે. તમે આમાં લવિંગિયા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, કારણ કે લસણ તીખું એટલે મેં બહુ તીખા નહીં, બહુ મોળા નહીં એવા મરચાંનો મેં અહીંયા ઉપયોગ કરેલો છે. હવે આપણે મિક્સરના જારને મૂકી દીધેલું છે. એમાં સૌથી પહેલાં જે લીલું લસણ ને મરચાં જે છે એને આપણે આમાં ગ્રાઇન્ડ કરવાના છે. અધકચરું ગ્રાઇન્ડ કરવાનું છે, બહુ ગ્રાઇન્ડ નથી કરવાનું હમણાં. સેજ મીઠું મેં લીધેલી હતી દોઢ ચમચી, એ મીઠું એડ કરીશ. હવે આપણે એને અધકચરું ગ્રાઇન્ડ કરશું. અહીંયા આપણે ચેક કરવાના છીએ કે તમે જોઈ શકો છો, સેજ આપણે ચમચીથી હલાવી લેશું. ફરી એક આપણે લેવાનું છે. હવે આપણે કોથમીર એડ કરશું, લીલા ધાણા જેને તમે કહો છો.
ત્યારબાદ મેં થોડા તલ લીધેલા હતા, બે ચમચી જેટલા, કારણ કે આમાં તમે શેકેલા જીરાનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ જીરાથી તમારી ચટણી કાળી થઈ જાય છે, સેજ ગ્રીન કલર નથી દેખાતી, એટલે મેં જીરાનો ઉપયોગ નથી કર્યો. આમાં સફેદ તલનો જ ઉપયોગ કરેલો છે. તો આને પણ આપણે ગ્રાઇન્ડ કરી નાખીશું. હવે આ રીતે થોડી અધકચરી વટાઈ ગઈ છે આ રીતે. હવે એની અંદર તમને એમ લાગે કે મારી હજી વંટાતી નથી, તો બે જ સ્પૂન જેટલું પાણી એડ કરવાનું છે, વધારે એડ કરવાનું નથી. તો તો આ રીતે અહીંયા મારી લસણની લીલા લસણ કોથમીર મરચાંની ચટણી રેડી થઈ ગઈ છે. જો તમે વધારે પાણી નાખી દેશો તો આપણે સેવપુરીમાં વાપરીએ એવી ચટણી થઈ જશે, એટલે આવી ઘટ્ટ રાખવાની છે, એકદમ પતલી રાખવાની નથી. આવી ઘટ્ટ જે પડે નહીં ને આપણે આમ ઘટ્ટ રાખવાની છે. આ તમે મારી લીલા મરચાં અને ધાણા લીલા, જેને કોથમીર કહીએ છીએ, એની આ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. બહુ પાણીનો ઉપયોગ, બે જ ચમચી પાણીનો ઉપયોગ કર્યો છે. તમને એમ લાગે કે ખંડાતી નથી તો તમારા ઘરે ખાણી દસ્તા હોય, જે માટીના પથ્થરના આપણે ખાણી દસ્તા વાપરીએ, એ ખાણી દસ્તાથી શું થાય છે તો ચટણીમાં મીઠાશ લાગે છે. પણ હવે આપણે શહેરમાં રહીએ છીએ એટલે ચટણી અહીંયા બનાવવા માટે ખાણી દસ્તોનો ઉપયોગ ન થાય, સ્ટીલનો ઉપયોગ થાય છે, પણ સ્ટીલના ખાણી દસ્તામાં બહુ વાર લાગે, સકડાસવાળો ના ખાણી દસ્તો, એની કરતાં મેં મિક્સરમાં જ ફટાફટ એકવાર એમનેમ ગ્રાઇન્ડ કર્યું, પછી બે જ ચમચી પાણી એડ કરી અને આ ચટણી બનાવી છે. હવે આ ચટણીને આપણે દસથી પંદર દિવસ સાચવવા માટે આપણે એને રેફ્રિજરેટરમાં રાખશું. રેફ્રિજરેટરમાં ન રાખો તો આઠ દિવસ એમ જ બહાર રહેશે તમારી ચટણી, તો એ બગડશે નહીં. પરંતુ ખુલ્લા વાતાવરણ હોવું જરૂરી છે. ગરમીવાળો ભાગ હશે તો ચિકાસ પકડી જશે, એટલે બેટર છે કે આપણે ફ્રીજમાં રાખીએ તો વધારે સારું છે. ઠંડા પ્રદેશ માટે આ ખાસ ચટણી છે, જ્યાં તમે બનાવીને પણ મોકલી શકો છો. તો હવે મેં અહીંયા એક કઢાઈ લીધી છે, કારણ કે લસણ ગરમ હોય છે, મરચાં પણ તીખા હોય છે, એટલે આપણને આંખમાં ગરમી ન લાગે, પેટની પેટમાં ગરમી ન થાય, એટલા માટે આપણે એને થોડું ઘીમાં સાતળવાનું છે. અહીંયા કઢાઈ લીધેલી છે, એમાં એક ચમચો જેટલું હું ઘી એડ કરીશ, વધારે નહીં.
તમને એમ લાગે થોડું વધારે નાખવું છે તો નાખી શકો છો. ગેસની ફ્લેમને ધીમા આંચે આપણે શરૂ કરશું. અહીંયા ઘી ગરમ થઈ ગયું છે. હવે હું આ એક એક ચમચીથી, આ તમે જોઈ શકો છો ચટણી કલર જળવા રહે અને બહુ આપણે સાતળવાની નથી. તમને જો ગળપણ જોતું હોય તો તમે સેજ સાકર નાખી શકો છો, પણ એ ગળા જો લસણની ચટણીને એવું ખાવું હોય શિયાળામાં તો સેજ તીખાસવાળું જ સારું લાગે છે. આવી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તમને એનો કલર આ એનું ગ્રીન કલરનું સાતત્ય જળવાઈ રહે એટલા માટે આપણે એક પાંચ મિનિટ સુધી ગરમ થવા દેવાની છે. વધારે ગરમ થવા દેવાની નથી, કારણ કે અંદરનું જે આપણે બે ચમચી પાણી એડ કરેલું છે અથવા તો તમારા કોથમીરમાં પાણી રહી ગયું હોય તો સેજ એ ઓબ્ઝર્વ કરી લે, એટલા માટે આપણે આ પાંચ મિનિટ સુધી આપણે ઘીમાં સાતળી લીધી છે. ધીમા આંચ ઉપર કરવાનું છે, વધારે આંચ ઉપર નથી રાખવાની, નહીં તો બળી જશે અને રંગ પણ બદલાઈ જશે. તમારે આમાં લીંબુ નીચોવવું હોય તો નીચોવી શકો છો. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આ થઈ ગઈ છે આપણી લસણની લીલી ચટણી. તમે આની અંદર ખોપરાનો પણ એડ કરી શકો છો. મેં આમાં ખાલી તલનો જ ઉપયોગ કરેલો છે. તો કેવી આ ચટણી લાગી છે જરૂરથી કમેન્ટ કરજો. તમે પણ એકવાર બનાવજો. રોટલી સાથે પણ, રોટલીને ચા સાથે પણ આપણે ખાઈ શકીએ છીએ, કારણ કે ઘણી વખત એવું થાય છે કે કંઈ શાકભાજી લેવાનો સમય નથી મળતો, તો આવી રીતે આપણે ખાઈ શકીએ છીએ.
સૂકો નાસ્તો ઢોકળાની સાથે પણ તમે આ સર્વ કરી શકો છો. મહેમાન આવે ત્યારે પણ આ ચટણીને સર્વ કરી શકો છો. ત્યારબાદ તમે પાણીપુરીનું પાણી બનાવો તો એ પણ આ જ રીતે તમે એમાં થોડો એમાં ફુદીનો એડ કરી દેજો અને ગ્રાઇન્ડ કરી દેજો, એટલે મસ્ત ટેસ્ટ આવશે. તો હું પણ ટેસ્ટ કરી લઉં કેવી લસણની ચટણી બની છે એનો. બરાબર છે. હવે ઠરવા દેશું આપણે થોડી વખત ચટણીને અને પછી આપણે એને કાચની બોટલમાં ભરી દઈશું. હવે આ ચટણી થોડી ઠંડી થઈ ગઈ છે, અહીંયા તમે જોઈ શકો છો અને ગ્રીન કલર તમને દેખાય છે. હવે આપણે એને કાચની બોટલમાં ભરવા પ્રયત્ન કરશું. આ રીતે મારી લીલા લસણ અને કોથમીરની ચટણી રેડી થઈ ગઈ છે. તમે પણ એકવાર બનાવજો, કેવી લાગે છે એની જરૂરથી કમેન્ટ કરજો. આ સાથે ફરી નવી રેસીપીમાં જરૂરથી તમારી સમક્ષ નવી રેસીપી લઈને હાજર થઈશ. Thank you.